સમર્પણ અંજીર ફાર્મ, મોટા આંકડિયા. અહીંયા આપણે સરપંચ અહીંયા આપણી સાથે ઉપસ્થિત છે અને બહુ દૂરથી આ અંજીર જોવા જ મેં સ્પેશિયલ આવેલા છે. તમારું નામ આપજો ને.
હા, મારું નામ મીનાબેન છે. ગાંધીનગર જિલ્લો, કલોલ તાલુકો, કાંઠા ગામ.
ઓકે.
અમે ખેડૂત છીએ અને અંજીરની ખેતી જોવા આવ્યા છીએ.
સ્પેશિયલ તમે સ્પેશિયલ તમે સ્પેશિયલ અંજીરની ખેતી જોવા જ આવ્યા તમે?
સારું લાગ્યું એવું ફાર્મ. હા, સ્પેશિયલ અંજીરની ખેતી જોવા માટે જ આવ્યા.
ઓકે, સરસ. તો બધા ગ્રુપને તમે લઈને આવ્યા, રેડી?
હા.
અને તમે ક્યાંથી? કેનેડાથી?
હાલમાં કોઠા રહીએ છીએ ને અમે કેનેડા આવીશું જઈશું. હું સિટીઝન છું કેનેડાની.
કેનેડાના સિટી એટલે
ખેતી કરીએ છીએ, આંબાની ખેતી.
હા, એટલે તમે ભારતીય ન કહેવા, કેનેડાના તમે નાગરિક કહેવો. હા, સરસ. તમને અંજીરનો શોખ કેમ થયો?
હા, મને શોખ ને મારા હસબન્ડને છે.
એટલે મેં બધા વિડીયો રાજસ્થાનના જોયા, એમપીના જોયા અને આપણા અહીંયા મોટા આકડિયાના પણ વિડીયો જોયા. એ જોતો મને એવું લાગ્યું કે બધી ખેતી કરતો અંજીરની ખેતી ઉત્પાદન વધારે આપશે એવું મને નક્કી લાગ્યું.
સરસ.
એટલે મેં પછી બધા વિડીયો જોતા જોતા પહેલાં કીધું આપણે અહીંયા મોટા આકડિયાની મુલાકાત લઈ અને એનું માર્ગદર્શન લઈને પછી આગળ કાર્યવાહી કરીએ.
ઓકે, હા. તમને અહીંયા અંજીર જોયા પછી કેવું લાગે છે તમને એમ?
સરસ સરસ, અમને અનુકૂળ લાગ્યું કે અહીંયા ખેતી કરાય અંગૂરની.
સારું છે.
હા, આ ખેતી કરવા લાયક તો ખરી ને એમ તમે?
ખરી ખરી, અંજીરની ખેતી કરાય.
તો તમે આ બધા ખેડૂતોને સાથે લઈને જ તમે ખેતી જોવા જ આવેલા છે?
જોવા માટે.
સ્પેશિયલ. હા, એટલે મને પહેલાં એવું લાગ્યું કે તમે અહીંયા ખોડલધામના દર્શન કરવા આવ્યા છો ને, પણ તમને આ લેડીસોને પણ એટલો ઇન્ટરેસ્ટ છે એટલે મને વધારે સારું લાગ્યું, કારણ કે સાથે જો અમે બે માણસ જ અમે ખેતી કરીએ છીએ. મારા ઘરના વાઈફ આજે નથી, નકર તમારી હારે જ હોત, એ જ સુરત છે. એટલે તમને એ પણ બધા પ્રશ્નોના સોલ્યુશન કરી દે, કારણ કે
મારા કરતાં લેડીઝને વધારે ઉમરકો છે.
અમારે બધી બધી પ્રોડક્ટ એ જ બનાવે છે, જાતે જ બધી બનાવી. અમે કોઈ ટેકનિશિયન નથી, પોતે જ ટેકનિશિયન છે ને બધી જ બનાવે છે.
આ અમારા ભત્રીજાઓ છે, આંબા અત્યારે હાચવે છે હાલે.
તમે હા, તમારે આંબાની ખેતી વધારે થાય?
ચીકુ, આંબા, અમે દ્રાક્ષે વાવેલી હતી, બધી ટ્રાય કર્યો.
સીતાફળની એ છે.
હવે આનો વિચાર છે.
આંબામાં તમને હવે કેવું લાગે છે?
હવે બહુ સારા વાત નહીં લાગતી.
આ વખત નહીં સારું, આમ સારું હતું. અત્યાર લગી અમે 20 વર્ષથી વાયા છે આંબા.
સરસ. તો આમાં અંજીરની ખેતીમાં બીજો ફાયદો શું છે કે આપણે એમાં ત્રણ પાક લઈ શકીએ. એટલે તમારે એક પાક નિષ્ફળ ગયો તો બીજો અથવા ત્રીજો તમને મળે, હાવ ફેલ ના જાઓ તમે.
હા, એટલે
અને કદાચ થોડોક માલ ઉતર્યો હોય ને, એક એક છોડે 2 કિલો 1 કિલો અંજીર ઉતરે ને, તોય તમે બીજા પાકની હારવાર આવી જાઓ, બરાબર? એટલે એમાંથી તમે જાઓ નહીં. અને વચ્ચેનો ક્રોપ કોઈ પણ વાવો તો પણ તમારું એક્સ્ટ્રા ખર્ચો કાઢી નાખે. આમાં અમારે વચ્ચે વાવેતર અમે નથી કરતા, 2 વર્ષ મેં વાવેતર કર્યું હતું, એટલે ખર્ચા બીજા કાઢી નાખે.
સારું કહેવાય આ કરવા જેવી છે.
હા. અને આમાં કોઈ માણસની જરૂર નહીં, જો ખડ કાઢવાની કંઈ ઝંઝટ નહીં, પ્રાકૃતિક ખેતી છે એટલે બધું કમ્પલસરી એમાં ખડ ઘાસ થાય અને પ્રાકૃતિક ખેતી, જંગલ ખેતીમાં જે રીતે હોય એ જ રીતે આમાં બધું ડેવલપ કરવાનું. બહુ ચોખ્ખું નહીં રાખવાનું, કારણ કે આમાં અળસિયા, બેક્ટેરિયા, સજીવ ખેતી કોને કહેવાય, એને પણ કંઈ ને કંઈ ખોરાકની જરૂર હોય છે, તો એને જીવાડવા માટે આ બધું ઘાસ રાખવું જરૂરી છે. અને અંજીરને કોઈ નુકસાનકારક નથી. જો પાણી અત્યારે અમારે આ વર્ષે અત્યારે ઘટ્યું છે, બાકી કોઈ પ્રોબ્લેમ ન હોય. અંજીર અત્યારે નવો પાક પણ ચાલુ થઈ ગયો હોત. કોક કોક છોડમાં તમને અંજીર જોવા મળ્યા, તો પાકેલા અંજીરે તમે ટેસ્ટ કર્યા કે નહીં?
અરે ખરા ને થોડા લીધા ખરા.
હા, ના ના, એટલે તમને એમાં શું કે પાકેલું ટેસ્ટ કર્યું હોય તો તમને વધારે અંજીરના છોડવા જોઈને જતું રહેવાનું રહે.
ખાધું પાકેલું છે.
ખાધા ખરા ને સારા છે.
હમ હમ. સરસ. તો આમાં તમારે અંજીરની ખેતી તમે કેનેડા રહીને કરશો કે અહીંયા માણસો રાખશો?
ઘરે આવીને
અમે 6 મહિના ત્યાં ને 6 મહિના અહીંયા.
6 મહિના ત્યાં ને 6 મહિના અહીંયા. અમારે એક અમદાવાદ આવ્યા હતા ને, એ 6 મહિના અહીંયા ને 6 મહિના ત્યાં ખેતી કરશે. બુકિંગ કરાવી દીધું છે હિંમતનગરમાં.
હા, તો અમારે એવી જ વિચાર છે.
હા, ના સરસ. તમે જો ત્યાં દૂરથી ખેતી કરવા માટે અહીંયા ઇન્ટરેસ્ટ ધરાવતા હોય તો અહીંના આપણે ઇન્ડિયન ખેડૂતોને તો અહીંયા પ્રોપર હોય છે, તો એ સારી માવજતથી ખેતી કરી શકે. તમને ખૂબ ખૂબ આભાર, તમે એટલા દૂરથી અંજીર જોવા આવ્યા એ બદલ.
મારા કિસાન સંઘના પાસ આપણા એ છે, એમનો અમને બધું બધા દિલ્હી ને બધા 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 જ હોય.
એ સરપંચ જ હતા.
હા, ઠેક, સરપંચમાં રહી ચૂકેલા છો ને? 10 વર્ષ, સરસ.
એમના મોટા ભાઈ એ સરપંચ હતા, એમના સસરાએ.
એટલે હવે વવરોનો વારો આવ્યો.
સરસ. નહીં, તમે કરશો તો આગળના ખેડૂતો તમને જોઈને ખેતી કરશે. હા, એ વિસ્તારમાં.
બહુ શોખ છે પહેલેથી.
હા, સરસ. ખૂબ ખૂબ ધન્યવાદ. 9825943531, સમર્પણ અંજીર ફાર્મ, મોટા આકડિયા.